નવો મિની ક્લબમાં આપનું સ્વાગત કરું છું. કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો મારા નવા બ્લોગમાં આપનું સ્વાગત કરું છું. અને આજે આપણે વાડીએથી બ્લોગ ચાલુ કર્યો છે અને આજે આપણે વાડીએ આવ્યા છે. આજે સુવરની બગડાટી, સુવર બહુ આવ્યા અમારી વાડીએ. અને આપણે બલ્લી ઓલી રાખી હતી, પણ આમાં કાંઈ ફેર પડ્યો નહીં, પણ સુવર બહુ આવ્યા માંડવીમાં. આટલામાં જ આવ્યા આપણે આ છેલ્લામાં, બાકી ક્યાંય આવ્યા નથી. અને વલ્લાની ડાર આપણે બીજી વાર ભાંગી પડી. હવે ડાર બીજી વાર ભાંગી પડી. હવે આપણે ઈ આગળ કાપવાની છે બધી. અને ચીબડા તમે જોઈ શકો છો મારા મોટા મોટા, એક તો પાકી ગયો અમારે, જોઈ લો મિત્રો, ચીબડો એક બાટકામાં એક આવે એટલું મોટું. અને ચીકુડી, આંબા અને બગીચો બધું સરસ મજાનું, લીંબુ જાયફળી, પવન બહુ આવે. વિડીયોમાં અવાજ આવતો હોય તો મિત્રો કોમેન્ટ કરજો, વિડીયોમાં અવાજ કેવો આવે. એટલે આપણે માઇક લઈ લઈ, તો માઇક આપણે એક લીધો હતો ને એ મિત્રો આમાં કંઈક વીસીએલમાં પ્રોબ્લેમ આવી ગયો, ત્યાંથી પિન તૂટી ગઈ, એટલે માઇક હાલતો નથી બિલકુલ. એટલે કોમેન્ટ કરજો અવાજ કેવો આવે, લકર આપણે બીજી વાર માઇક લઈ લઈ. અને આપણે જો માંડવીમાં અત્યારે માંડવીમાં ઈ તો મરી ગઈ છે, દવા એકનું બે રાઉન્ડ મારી ગયા અમે, અને દવા તો આપણે છાંટી ગયા બધામાં. જોઈ લો આમાં આમાં હવે સુવર આવ્યા. જો જોતા મિત્રો અહીંયા જો આ બધા સુવરના, જો આ બધા ડેડવા કાઢી નાખ્યા. સુવર એવા લોહી પીએ. આમાં રોગ રોગનું ખોતરી નાખ્યું બધું, આમ આમાં બધું ખોતરી નાખ્યું, આમાં વાવલ નથી તો ખોતરી નાખ્યો. અને વલણ ડાર આપણે તો ભાંગી ગઈ, જો આ આ સાઈડની ભાંગી ગઈ ડાર, હવે આપણે કાપવાની છે. અને મિત્રો આપણી વાવ આટલી ભરાઈ ગઈ, હવે થોડીક અધૂરી રહી, માથે આવી જાય, બે ત્રણ દીમાં માથે આવી જાય. આપણે વાવ ખાડો તો આ ભર્યો છે, આપણે પવન બહુ આવે મિત્રો. ગાડી આપણી પડી અહીંયા અને વલ્લન ડાર આગળ કાપવાની છે, તો આપણે ચાલુ કરીએ કાપવાથી. આવે છે અમીરભાઈ, બધા મળીને આપણે વલ્લન ડારને કાપી નાખી. અહીંથી કટકી ગઈ બધી. મિત્રો ક્યાંથી ભાંગી? એ અહીંયા છે ભાંગી, અહીંયાથી ભાંગી અને આ બધું પડી ગયું નીચે. હવે બધું આ ઉપરથી કાપીને બધું નીચે નાખીને બીજું ઓલું બાજુમાં નાખ્યા છે. અને આપણી ઝૂંપડી તો રહી ગઈ, કરતા એ ભાંગી નાખી, માથે પડી તો વાંધો ના આવ્યો. અને વલ્લો બહુ જૂનવાણી છે.
બહુ જૂનવાણી. હાલો, આપણે કાપી નાખી, પછી મળશું તમને. બ્લોગ જોતા રહેજો આગળ આગળ, નવું નવું બતાડશું.